અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એસટી ડેપોના કર્મચારીઓ અને આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે જેના ભાગરૂપે સ્વચ્છતા સેવા બે હજાર પચીસ અભિયાનને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે સ્વચ્છતા સેવા અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું હતું ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલી સ્વચ્છતા રેલીમાં ડેપોના ડ્રાઈવર કંડક્ટર સહિતનો સ્ટાફ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા આ રેલીમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હાથમાં સ્વચ્છતા સંબંધી સૂત્રોચ્ચારો સાથે પ્લે કાર્ડ્સ લઈને બસ સ્ટેશન વિસ્તારમાં ફરી હતી અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ પણ કરી હતી જે બી ગાવિત ડેપો મેનેજર અંકલેશ્વર આજરોજ અંકલેશ્વર સિટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા સેવા अंतर्गत मुसाफोर्मा स्वच्छता અંગે જાગૃતિ કેળવાઈ તે માટે બસ સ્ટેશન અને બસો સફાઈ રે જેના માટે સફાઈ રેલીનું આયોજન કરવામાં આવેલ જેમાં अंकलेश्वर ઔદ્યોગિક તાલીમ સંસ્થાના તાલિમાર્થીઓનો સહયોગ લઈ અને જાગૃતિ કેળવાઈ તે માટે આમાં એક રેલીનું આયોજન